નમસ્કાર gujarat, Vibes of Indiaની સાથે હું છું મેક્ષો ઠક્કર. હાલમાં ભ્રષ્ટાચાર શબ્દ રાજ્યની પ્રજા માટે સામાન્ય થઈ ગયો છે, કારણ કે રાજ્યમાં દર બીજા દિવસે સરકારી કચેરીમાંથી કોઈના કોઈ કૌભાંડ બહાર આવી રહ્યા છે. ત્યારે તાજેતરમાં જ ભાજપ પ્રદેશ પ્રમુખ CR.Paatilના મત વિસ્તાર Navsariમાં CID ક્રાઇમે પાણી પુરવઠા વિભાગમાંથી 9 કરોડનું કૌભાંડ ઝડપી પાડ્યું છે, જેમાં gujarat પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ સાથે સંકળાયેલા 5 સરકારી અધિકારીઓ અને 5 કોન્ટ્રાક્ટરોએ રાજ્ય સાથે રૂપિયા 9 કરોડની છેતરપિંડી કરી છે. તેને લઈને સીઆઈડી બ્રાન્ચે આ 10 આરોપીઓની ધરપકડ કરી હતી. જોકે હાલમાં સીઆઈડી દ્વારા કોર્ટ સમક્ષ આ તમામ આરોપીઓના રિમાન્ડ માંગવામાં આવ્યા હતા અને કોર્ટ દ્વારા તેમના આ 8 દિવસના રિમાન્ડ પણ મંજૂર કરી દેવામાં આવ્યા છે. મહત્વની વાત તો એ છે કે ક્યાં સુધી આ કૌભાંડોનો સિલસિલો રાજ્યમાં યથાવત રહેશે અને ક્યારે સરકારી કચેરીઓ ભ્રષ્ટાચાર મુક્ત બનશે. અને હાલમાં રાજ્યના આ યુવાનો જે સરકારી અધિકારી બનવાના સપનાઓ જોઈ રહ્યા છે અને ભવિષ્યમાં બનવાના છે, તેઓ આવા ભ્રષ્ટાચારી અધિકારીઓ પાસેથી શું શીખ લેશે કે જો સરકારી અધિકારી બનવું જ હોય તો ભ્રષ્ટાચાર તો કરવો જ પડશે. ખરેખર જ્યાં સુધી સરકારની આ આખી સિસ્ટમમાં સુધારો નહીં થાય ત્યાં સુધી ભ્રષ્ટાચાર યથાવત જ રહેશે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરો Vibes of India.